આજે છઠ્ઠી જુલાઈ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક, જોઈ જોઈ જોયું મેં વિવેકમાં, કરી ઊંડો વિવેક. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં નાવે સંતને તોલ, દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંત અતિ અમળ અમોલ, અનુપ સંતને આપું ઉપમા. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ સંતના મહિમાના જે પદો લખ્યા છે એમાંનું આ બીજું પદ છે. પોતે સંત છે, વૈરાગ્યનું મૂર્તિમાન સ્વરૂપ છે અને આધ્યાત્મિક માર્ગમાં પરમેકાંતિક ભાગવત સંતનો કેટલો મોટો મહિમા છે તેઓ સારી રીતે જાણે છે. આપણા સંપ્રદાયનો ઇતિહાસ અને સંપ્રદાયના જૂના ખરડામાં પાંચસો પરમહંસોમાંના કેટલાક પરમહંસો માટે એવું કહેવાયું છે કે નિત્યાનંદ સ્વામી વ્યાસનો અવતાર, શુકાનંદ સ્વામી શુકજીનો અવતાર, મુક્તાનંદ સ્વામી નારદનો અવતાર અને નિષ્કુળાનંદ સ્વામી જડભરતનો અવતાર. ખરડામાં લખાયું છે અને સંપ્રદાયનો ઇતિહાસ પણ કહે છે. તેમ છતાં પણ વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ પોતે પણ પોતાની કલમ દ્વારા પોતાનો પૂર્વ ઇતિહાસ લખ્યો છે. આગે તપસી તપસા કરતા રહી ગઈ કિંચિત કામા, સોહી કારણ નરતન ધરિયા સો જાનત હે રામા, મૈ હું આદિ અનાદિ આ તો સર્વે ઉપાધિ. અમે જડભરત જોગિયા, આવો શબ્દો દ્વારા પણ એમણે જણાવ્યું છે કે હું પૂર્વજન્મની અંદર જડભરત હતો.
અને એ જડ ભરતને અવશ્યપણે એટલું જ્ઞાન તો છે કે જ્યારે હું ઋષભદેવ ભગવાનના પુત્ર ભરતજી તરીકે સમગ્ર ભૂમંડળના રાજા તરીકે હતો અને મેં વનમાં ગયા, તપ કરવા ગયા પછી દયાના કારણે મૃગના એક નાના સરખા બચ્ચાની અંદર હેત થયું અને એનું બંધન એવું લાગ્યું, એનું ચિંતન એવું થયું કે દેહ મૂકવા સમયે મારી વૃત્તિ મૃગાકાર બની ગયેલી, એટલા માટે મને બીજો જન્મ મૃગનો મળેલો. શ્રીમદ ભાગવતનો પાંચમો સ્કંદ આની સાક્ષી પૂરે છે. અને ત્રીજા જન્મની અંદર પોતે જડભરત તરીકે રહ્યા છે. એમને ખ્યાલ છે કે મારા પિતાજી સાક્ષાત ભગવાનનો અવતાર ઋષભદેવ ભગવાન, એટલે કે મારા આધ્યાત્મિક માર્ગની અંદર ભગવાન પણ હતા, મારા સગા બાપ ભગવાન. મેં સમગ્ર ભૂમંડળના રાજ્યનો રાણી પટરાણી મોહલ માળિયા સુખ સંપત્તિ વૈષ્ણવનો ત્યાગ કર્યો હતો. એટલે ભરતજીના આધ્યાત્મિક માર્ગમાં ભગવાન પણ હતા, ત્યાગ પણ હતો અને વર્ષો સુધી ગંડકી નદીના તટ ઉપર બેસીને એમણે તપશ્ચર્યા કરી હતી, એટલા માટે ત્યાગની સાથે તપ પણ હતું. તપ, ત્યાગ અને ભગવાન હોવા છતાં પણ એમને કોઈ સાચા સંત નહોતા મળ્યા, સાચા ગુરુ નહોતા મળ્યા, એટલા માટે એમને ત્રણ જન્મ લેવા પડ્યા. એટલા માટે આ પદની અંદર સંતોનો મહિમા ગાય છે. અનુપ સંતને આપો ઉપમા, એવું નથી જો એક, એવું નથી જો એક, જોઈ જોઈ જોયું મેં જીવમાં, કરી ઊંડો વિવેક, કરી ઊંડો વિવેક, અનુપ સંતને આપું ઉપમા. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં શોધે નાવે સંતને તોલ, શોધે નાવે સંતને તોલ, દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા. સંતયતિ અમલય મોલ, સંતયતિ અમળય મોલ, અનુપ સંતને.
સંતને આપું ઉપમા. સ્વર્ગ, મૃત્યુને પાતાળ ત્રણ લોક. આ ત્રણેય લોકની અંદર આવા સંત ન મળે જે આપણી વાસના બાળે, દેહભાવ ટાળે, સ્વભાવ દોષો તમામથી મુક્ત કરી બ્રહ્મભાવની ભૂમિકા સુધી પહોંચાડી ભગવાનના ધામના અધિકારી કરી શકે એવી શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ જેની પાસે છે એવા ગુણાતીત સંતની જોડ ન મળે. ગુણાતીતાનંદ સ્વામીના સમયની અંદર હરિભક્તનું નામ તો ભૂલી ગયો. એમણે સ્વામી પાસે આવીને કહ્યું, સ્વામી, હું ભારતની તીર્થયાત્રા કરવા માટે જાઉં છું, તમારે ત્યાંથી કંઈ જોઈતું હોય તો મને કહો તો લેતો આવીશ. એમના મનમાં એવું પણ હશે કે કદાચ રુદ્રાક્ષની માળા મંગાવે કે ગંગાજીમાંથી શાલગ્રામ મંગાવે. તો ગુણાતીતાનંદ સ્વામીને તો એવી કોઈ અપેક્ષા હતી નહીં, પરંતુ એમને સમજાવવું હતું કે જેના ચરણ કમળની અંદર અડસઠ તીર્થ અને અડસઠ તમામ ગંગા ગોદાવરી રહ્યા છે, એવા સંતો, એવું મંદિર, એવી પવિત્ર ધામ અહીંયા છે અને અહીંયા મૂકીને ત્યાં દોડા કરવા જાય. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે અમે તો સાધુ છીએ, અમે તો પથ્થરમાં જમવાવાળા ને તુંબડીથી પાણી પીવાવાળા ને ભગવા કપડાં પહેરવાવાળા, અમારે કંઈ ન જોઈએ, પરંતુ તમે આગ્રહ કરો છો, તમે યાત્રા કરવા માટે જાઓ છો તો કોઈ જગ્યાએથી તમને અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના સાચા ત્યાગી મળે તો બે સાધુ લેતા આવજો. આ હરિભક્ત બધી જગ્યાએ ગયા, મોટા મોટા મહાત્માઓને, મંડલેશ્વરોને, ફકીરોને, સાધુ સંતોને ઘણા બધાને મળ્યા, ઘણા આશ્રમોમાં ગયા, મઠોમાં ગયા, તો કોઈનામાં ધર્મ હોય પણ જ્ઞાન ન હોય, જ્ઞાન હોય પણ વૈરાગ્ય ન હોય, વૈરાગ્ય હોય પણ ભક્તિ ન હોય, અને ભક્તિ હોય તો સમજણ ન હોય, ધનનો ત્યાગ હોય તો સ્ત્રીનો પ્રસંગ હોય, અને સ્ત્રીનો ત્યાગ હોય તો ધનનો પ્રસંગ હોય, સત્તાની અંદર લોલુપ થયેલા હોય. છ મહિના પછી યાત્રા કરીને પાછા જુનાગઢ આવ્યા ત્યારે સ્વામીએ પૂછ્યું, અમારું સંપેતરું તમે લાવ્યા? મેં તમને કહેલું બે ધન સ્ત્રીના ત્યાગી સાધુ લઈ આવજો.
ત્યારે એમણે હાથ જોડી પ્રણામ કરીને કહ્યું, સ્વામી, અષ્ટપ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગી સાધુ તો સ્વામિનારાયણના ઘરમાં જ છે. યોગીજી મહારાજ માટે, બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ માટે શાસ્ત્રીજી મહારાજ એમ કહેતા કે યોગી જેવો સાધુ બ્રહ્માંડમાં ન મળે. વ્યાસ ભગવાને ભાગવત, ગીતા, ઉપનિષદ આ બધા તમામ ગ્રંથોની અંદર સંતોના લક્ષણ લખ્યા છે. એમાં કદાચ શરત ચૂકે કોઈ લક્ષણ લખવાનું ભૂલી ગયા હોય, રહી ગયું હોય, તો એ સાધુતાના તમામ લક્ષણનું દર્શન તમને યોગીજી મહારાજમાં થશે. હવે આવા સંતને કઈ ઉપમા આપવી? એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કલમ લગાવે છે, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં નાવે સંતની તોલ, દીઠા સુણ્યા તે તો દોષે ભર્યા, સંત અતિ અમલ અમોલ. એનું અંતઃકરણ નિર્મળ છે અને એનું કોઈ મૂલ્ય આંકી શકાય તેમ નથી. આવા સંતનો મહિમા વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ગાઈ રહ્યા છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.